નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું આપણી વાડીની રીંગણી એપલ ડોલી ઝુમખા. એ તમને હું વિડીયોની અંદર બતાવું છું. જોઈ જો કેવી છે આપણે વાડીની રીંગણી, એકદમ પરફેક્ટ છે અને બહુ સારામાં સારું ફળ અને ફૂલનું ઉત્પાદન છે. જો કેટલી ફૂટ છે, એક એક તમે ખાલી ફૂટ જુઓ અને કમ્પ્લેટ નરવી છે. કોઈ પણ જાતના પાનની અંદર કે કોઈ પણ જાતનો કોઈ વાંધો નથી અને હળો પણ ઓછો છે. જો હું તમને બતાવું છું અને રીંગણું પણ હમણાં બતાવું છું. જો આ રીંગણું છે, જોઈજો કમ્પ્લેટ છે. આમાં જો કે રીંગણા આમાં ઉતારી લીધા છે, આજ વારો નથી પણ વિડીયો બનાવવાનો હતો એટલે હું વિડીયો બનાવી નાખું. મેં કીધું જો રીંગણું બહુ સારું ઉત્પાદન છે રીંગણીની અંદર. પણ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું વિડીયો રીંગણા બતાવું છું, કેમ કે આપણે ખેડૂત છીએ અને ખેતીને લગતા જ ઇન્ફોર્મેશન અને સંપૂર્ણ માહિતી. જો મિત્રો, આ ડોકા મોડે આવી ગઈ છે, પણ આને આપણે કાલે આપણે દવા આપી દીધી છે ડોકામણની. જો ફેલ થઈ ગઈ છે તેમ ભાળો એમ. કાલે આપણે આને દવા આપી દીધી છે એટલે અત્યારમાં સવારના આઠ વાગ્યા છે અને હું વિડીયો બનાવવા માટે શૂટ કરવા માટે આવી ગયો હતો. પણ ખાસ તો એનું જ નિદર્શન કરવા માટે આવ્યો હતો, કેમ કે આપણે કાલે ડોકામણની દવા આપી હતી તો શું થયું, એનું રિઝલ્ટ મળ્યું કે ન મળ્યું એના માટે હું આવ્યો હતો ને એમ થયું કે વિડીયો બનાવી નાખો. જોઈ જો આ પણ ફેલ થઈ ગઈ છે. આપણે જોયું છે કાલે જ આપણે દવા મારી હતી, ફેલ ફેલ. ના ના આ જીવે છે પણ આનો સમય લગભગ ફેલ થઈ જશે. દવા પણ સારી કામ આપી છે. હું તમને બતાવી દઉં આપણે રીંગણી ચાર વીઘાની રીંગણી છે પણ બહુ સારી છે અને ઉતારો પણ બહુ સારો એવો છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ સૌ દર્શક મિત્રોને મારા તરફથી આપ સૌનું લાંબુ અને નિરોગી આયુષ્ય રહે તે માટે ભગવાનને પ્રાર્થના. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.